વિગતવાર સમાચારમાં સૌથી પહેલા વાત કરીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી 2 દિવસના ગુજરાત પ્રવાસે આવશે. 31 ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે એકતાનગરની મુલાકાત લેશે. એકતાનગર ખાતે સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીમાં ભાગ લેશે. પીએમ મોદી 30 ઓક્ટોબરના રોજ સાંજે 4 કલાકે વડોદરા એરપોર્ટ પર પહોંચશે અને ત્યાંથી હેલિકોપ્ટર મારફતે કેવડિયા જવા રવાના થશે. પીએમ મોદી આજે કેવડિયાથી નવી 25 ઈ બસોને લીલી ઝંડી બતાવશે. Narmada dam view point number 1 પર જશે અને ત્યાં 1220 કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. સાંજે culture programme National School of ડ્રામાના વિદ્યાર્થીઓ દ્વારા ભજવાતું લોહપુરુષ નાટક નિહાળશે. વડાપ્રધાન મોદી કેવડિયા સ્થિત સર્કિટ હાઉસમાં રાત્રિ રોકાણ કરશે. 31 ઓક્ટોબરે એકતાનગર ખાતે પ્રજાસત્તાક દિવસની પેટર્ન પર 16 કન્ટીજન્ટ્સ અને 100 હેરાલ્ડિંગ સદસ્યો સાથે ભવ્ય મૂવિંગ પરેડ યોજવામાં આવશે. એકતા દિવસની ભવ્ય ઉજવણીમાં વડાપ્રધાન મોદી ખાસ ઉપસ્થિત રહેશે. પીએમ મોદી સૌ પ્રથમ સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. એકતા પરેડમાં દેશના 8 રાજ્યોની પોલીસ સહિત કુલ 16 બટાલિયન ભાગ લેશે. ત્યારબાદ એસઓયુ ખાતે આઈએએસ, આઈપીએસ સહિત 800 જેટલા લોકો સાથે આરંભ પ્રોગ્રામ અને સંબોધન કરશે. ફોન લાઈન પર એસોસિએટ એડિટર સોનલ અનડકટ જોડાઈ ગયા છે. સોનલ, 2 દિવસ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ગુજરાત પ્રવાસ, સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે એસઓયુ ખાતે કયા કયા કાર્યક્રમો અને કયા કયા વિકાસ કાર્યોનું લોકાર્પણ વડાપ્રધાનના હસ્તે?
જી સંજીવની, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સાંજે 5 વાગ્યે કેવડિયા ખાતે પહોંચશે અને ત્યારબાદ સાંજે તેઓ 25 ઈ બસોને ફ્લેગ ઓફ કરાવવાના છે. સાથે સાથે જ સાંજે 6:30 વાગે તેઓ નર્મદા ડેમ વ્યૂ પોઈન્ટ 1 પર જવાના છે, જ્યાં તેઓ નિહાળશે ડેમને. સાથે સાથે જ ત્યાંથી 1220 કરોડના ખર્ચના જે વિકાસ કાર્યો છે તેનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. ત્યારબાદ સાંજે જે સાંસ્કૃતિક કાર્યક્રમ આયોજિત થવા જઈ રહ્યો છે, લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ ના જીવન પર આયોજિત જે નાટક છે તે નેશનલ સ્કૂલ ઓફ ડ્રામાના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવવાનું છે. તે નાટકમાં તેઓ હાજરી આપવાના છે. ત્યારબાદ આવતીકાલના કાર્યક્રમોની જો વાત કરીએ તો આવતીકાલે સવારે 8 વાગ્યાથી તેમના કાર્યક્રમો શરૂ થશે અને વલ્લભભાઈ પટેલની પ્રતિમાને તેઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીને પુષ્પાંજલિ કરવાના છે. ત્યારબાદ રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે જે પરેડ ભવ્ય રીતે આ વખતે આયોજિત થવા જઈ રહી છે, 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીએ દિલ્હી ખાતે જે પ્રકારની પરેડ આયોજિત થાય છે તે પ્રકારની મૂવિંગ પરેડ પ્રથમ વખત જ ગુજરાતમાં આયોજિત થવા જઈ રહી છે, જેમાં વિવિધ રાજ્યોના લોકો પણ ભાગ લેવાના છે.
આ પ્રકારે જે અલગ અલગ 18થી વધુ કન્ટીન્જન્સ પણ તેમાં જોડાવાના છે. તે પરેડ તેઓ નિહાળશે. ત્યારબાદ તેઓ આઈએએસ આઈપીએસ સાથે 800 જેટલા જે આરંભ પ્રોગ્રામ છે તેમાં તેઓ ઉપસ્થિત રહી અને સંબોધન કરવાના છે અને ત્યારબાદ તેઓ આવતીકાલે બપોરે 12:30 વાગે કેવડિયાથી વડોદરા જવા રવાના થશે. જી.
ધન્યવાદ સોનલ, જાણકારી બદલ.